ગામ તાવીના રાજા જયષ્ઠજીત શ્રીહરિના નિષ્કામ ભક્ત હતા. તેમને બીજા બે ભાઈઓ અદાભાઈ તથા અરજણભાઈ તે પણ એવા જ ભક્ત હતા. વ્યવહારમાં જળકમળવત રહીને મહારાજની ઉપાસના કરતા. એક ટેક અને દ્રઢ પક્ષવાળા હતા. કોઈ પણ જો હરિભક્તને પીડે કે ઘસાતું બોલે તો તેને પૂરી શિક્ષા કરતા. એક વખત એવું બન્યું કે કાબરીયો બાવો અને એમના શિષ્યોએ વિચાર કર્યો કે આપણને કોઈ માનતું નથી, માંડ ખાવા મળે છે. અત્યારે સર્વત્ર Swaminarayan ની જ બોલબાલા છે, માટે આપણે પણ Swaminarayan જેવા બની જઈએ તો ખૂબ ખાવા પીવા મળશે, એમના ભક્તો આપણી સેવા કરશે. અને એ પ્રમાણે એને વેશ કાઢ્યો. સુંદર ઘોડા પર બેસી ગામે ગામ ફરવા નીકળ્યો. એના શિષ્યો ખૂબ મહિમા ગાય, પૂજા કરાવે. આ રીતે ધતિંગ ચલાવતો તાવી આવ્યો. જયષ્ઠજીતનું ધ્યાન દોરાયું એટલે ક્રોધપૂર્વક તેની પાસે દોડી ગયા અને ઘોડા પરથી નીચે પછાડ્યો. પછી લાકડી વડે ટીપવા લાગ્યા. દુષ્ટ, મારા ઈષ્ટદેવનો વેશ કાઢ્યો, હવે જીવતો ન મેલું. પછી અદાભાઈ દોડી આવ્યા અને હવેથી આવું નહીં કરે એમ નક્કી કરાવી જીવતો છોડાવ્યો હતો. આવા પક્ષધારી હતા. યુવાવસ્થામાં પત્નીએ શરીર ત્યાગ કર્યું. પછી ઘણાનો આગ્રહ હોવા છતાં ફરીથી લગ્ન ન કર્યું અને સાંખ્યયોગ પાળીને પ્રભુ ભજ્યા. મહારાજની સાથે ફરતા ને છત્ર ધારણ કરતા. જ્યારે મહારાજ અંતર્ધાન થઈ ગયા ત્યારે પોતાને બહુ ખેદ થયો. તે રાજપાટ છોડી દઈને મહારાજના પ્રસાદીના સ્થાનોએ ફરવા લાગ્યા. ફરતા ફરતા વડતાલ આવ્યા. ઠાકોરજીના દર્શન કરી ગોમતી તટે આવ્યા. ત્યાં વ્યાપકાનંદ સ્વામી મળ્યા. સ્વામીને દંડવત કરીને વિરહ દુઃખ વડે રોવા લાગ્યા. પછી સ્વામીએ આશ્વાસન આપ્યું ને કહ્યું કે મારા ગુરુ સંતદાસજીએ બદ્રિકાશ્રમમાં નરનારાયણ દેવ પાસેથી શ્રીહરિના ચરિત્ર સાંભળ્યા છે. તે દિવ્ય ચરિત્રોને વાસુદેવાનંદ બ્રહ્મચારીએ ગ્રંથસ્થ કર્યા છે. તે હું તમને સંભળાવું છું, જે સાંભળવાથી મહારાજનો તમને પ્રત્યક્ષ અનુભવ રહેશે. પછી ગોમતી તટે સત્સંગી ભૂષણ સાંભળ્યું અને રાજાને શાંતિ થઈ ગઈ.
વધારે ચરિત્ર જોવા તથા સાંભળવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.